અરે, એક પણ મિનિટની બ્રેક લગાડ્યા વગર ફટાફટ પહોંચી જ જજો, કેમ કે હીરો કંપની આપી રહી છે જોરદાર ફાયદો. એમાં જો ખાસ વાત કરું ને, હળવદ અને ધાંગધ્રાના બંને શોરૂમમાં જોરદાર મહા ડિસ્કાઉન્ટ ઓફર આપવા જઈ રહ્યું છે. એમાં જો ખાસ વાત કરું ને, એકસો ને પચીસ મિલિયન ગ્રાહકો સંપૂર્ણ પૂર્ણ થવાની ખુશીમાં હીરો કંપની આપી રહી છે જોરદાર ફાયદો હળવદ અને ધાંગધ્રાના એચએફ ડિલક્સ દરેક બાઇકના મોડલમાં. જેમાં વાત કરું તો એચએફ ડિલક્સનું મોડલ એક, મોડલ બે, મોડલ ત્રણ અને મોડલ ચાર, આ ચારે ચાર મોડલ તમને મળવાના છે ફક્ત ને ફક્ત એકોતેર હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં. અને એમાં જો ખાસ વાત કરું ને, જીએસટીનો લાભ તો તમને મળવાનો, મળવાનો ને મળવાનો. અરે જી હા, આટલું જ નહીં, તમે અહીંયાથી એકસો પચીસ સીસીનું મોટરસાયકલ અથવા સ્કૂટર ખરીદી કરશો તો તમને મળવાનું છે પચીસો રૂપિયાનું કેશ ડિસ્કાઉન્ટ એક્સચેન્જ મહા ઓફર. એમાં જો ખાસ વાત કરું ને, કંપનીના એકસો પચીસ મિલિયન ગ્રાહકો પૂર્ણ થવાની ખુશીમાં હીરો કંપની આપી રહ્યું છે હળવદ અને ધાંગધ્રાને જોરદાર મહા ઓફર. તો ફટાફટ જે લોકોને બાઇક લેવાનું વિચારી રહ્યા હોય તે ફટાફટ આવી જજો, કેમ કે તમારા માટે ફાયદો લઈને આવી ગયું છે હળવદ અને ધાંગધ્રા હીરો શોરૂમ. અરે, આટલું જ નહીં, આજે જ ભરો સાત હજાર નવસો નવ્વાણું રૂપિયા અને આજે જ વસાવો તમારું મનગમતું મનપસંદ હીરો કંપનીનું સ્કૂટર અથવા બાઇક. તો હવે રાહ કોની? ફટાફટ તમારા નજીકના ધાંગધ્રા અને હળવદ હીરો શોરૂમનો સંપર્ક કરો અને આજે જ વસાવો તમારું મનપસંદ બાઇક. ચાલો ત્યારે ફટાફટ બુકિંગ કરાવી લેજો, બુકિંગ ચાલુ થઈ ગયું છે. વહેલા પહેલા ફટાફટ તમારું બુકિંગ કરાવી લેજો. આવી જાઓ ત્યારે શ્રીજી હીરો શોરૂમ હળવદમાં અને ધાંગધ્રામાં.